હિસાબ શું રાખવો? સમયના નિરંતર પ્રવાહમાં, સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? ભરી ભરીને આપ્યું છે જિંદગીએ, ભરી ભરીને આપ્યું છે જિંદગીએ, જે ન મળ્યું તેનો હિસાબ શું રાખવો? આવનાર દરેક દિવસ પ્રકાશમાન છે, આવનાર દરેક દિવસ પ્રકાશમાન છે, ત્યારે રાત્રિના અંધકારનો હિસાબ શું રાખવો? આનંદની બે ક્ષણ કાફી છે, આનંદની બે ક્ષણ કાફી છે જીવવા માટે, ઉદાસીની ક્ષણોનો હિસાબ શું રાખવો? મધુર યાદોનો ખજાનો છે હૃદયમાં, મધુર યાદોનો ખજાનો છે હૃદયમાં, દુઃખદાયક વાતોનો હિસાબ શું રાખવો? મળ્યા છે ફૂલ કેટલા સ્વજનો પાસેથી, મળ્યા છે ફૂલ કેટલા સ્વજનો પાસેથી, કાંટાના જખમનો હિસાબ શું રાખવો? જો યાદ કરીને જ દિલ થઈ જાય ખુશ, જો યાદ કરીને જ દિલ થઈ જાય ખુશ, તો મળવા ન મળવાનો હિસાબ શું રાખવો? કંઈક તો સારપ છે જ હર કોઈમાં, કંઈક તો સારપ છે જ હર કોઈમાં, થોડીક ખરાબીનો હિસાબ શું રાખવો? ગમતા સંબંધો સાચવી રાખીએ, ગમતા સંબંધો સાચવી રાખીએ, કારણ કે દરેક સારા સંબંધમાં, કારણ કે દરેક સારા સંબંધમાં એક સારા માણસનું રોકાણ હોય છે. સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો?